આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
નમસ્કાર, હું છું પાયલ શાહ. જનતાની જમાવટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ગુજરાતની પચીસ બેઠક પર મતદાન. પહેલા બે કલાકમાં સરેરાશ નવ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન. બનાસકાંઠામાં સૌથી વધુ અને અમદાવાદ વેસ્ટમાં સૌથી ઓછું મતદાન. પીએમ મોદીનું કેસરી કોટી તો અમિત શાહ કેસરી ખેસ પહેરી મતદાન. બંને પહેલીવાર ઓટોગ્રાફ આપ્યા. ક્ષત્રિયોએ સ્ટ્રેટેજી બદલી, કેસરી સાફા વિના જ ક્ષત્રિયોનું મતદાન. બહેનો દીકરીઓએ લાઈન લગાવી મતદારોને હોવાનો આક્ષેપ. સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠક પર મતદાન શરૂ. રાજકોટના રાજવીએ વિન્ટેજ કારમાં આવી મત આપ્યો. ખોડલધામના નરેશ પટેલે મત આપી કહ્યું, ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં થવું નહોતું જોઈતું. ચૂંટણી મહાપર્વના દિવસે હીટવેવની આગાહી. રાજ્યભરમાં ત્રણ કલાકમાં ચાર ડિગ્રી તાપમાન વધી બેતાલીસ ડિગ્રીએ પહોંચશે. અમદાવાદ, ગાંધીનગરમાં યલો એલર્ટ. અગિયાર રાજ્યોમાં ત્રાણું બેઠકો પર મતદાન. નવ વાગ્યા સુધીમાં રાજ્યમાં નવ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન. બંગાળમાં સૌથી વધુ પંદર પોઈન્ટ પંચ્યાસી ટકા અને મહારાષ્ટ્રમાં સૌથી ઓછું છ પોઈન્ટ ચોસઠ ટકા મતદાન. બે ચેલેન્જ વચ્ચે મતદાન. બસો છાસઠ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થશે. જામ સાહેબનો દીકરાઓને જવાબ. આજે ગરમીનો પારો વધશે. ભાવનગર બેઠક માટે મતદાન શરૂ. સવારે બે કલાકમાં નવ પોઈન્ટ વીસ ટકા મતદાન નોંધાયું. મનસુખ માંડવિયા અને નીમુબેન બામણિયાએ મતદાન કર્યું. દક્ષિણ ગુજરાતમાં આઠ બેઠક પર ખરાખરીનો જંગ. અમદાવાદ, વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં સરેરાશ નવ પોઈન્ટ છાસઠ ટકા મતદાન. મોદી, શાહ, આનંદીબેન, સીએમ સહિતના નેતાઓએ વોટ આપ્યા. દ્વારકા જિલ્લામાં સાત પોઈન્ટ છન્નું ટકા મતદાન. વ્હીલચેર અને લાકડીના સહારે મતદારો મતદાન કરવા પહોંચ્યા. ચાર હજાર સાતસો મત ધરાવતા રૂપેણ બંદરમાં વહેલી સવારથી જ લાંબી લાઈનો. ફરી મળીશું આ જ સમયે આ જ ચેનલ પર. ત્યાં સુધી આપ જોતા રહો જનતાની જમાવટ news. નમસ્કાર.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.